ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને સ્મરણાંજલિ આપતા મારે યાદ કરવું છે કે આ 370ની કલમ જ્યાં સુધી કાશ્મીરની અંદર રહી ત્યાં સુધી કાશ્મીરની અંદર વસતા એસસી એસટીના ભાઈઓને કોઈ રિઝર્વેશનનો લાભ આપવામાં આવતો નહોતો. આની કોઈ ચર્ચા નહોતું કરતું કે ભાઈ 370ની કલમ છે પણ એનીથી નુકસાન શું છે એની કોઈ વાત ન કરતું. વાત કરતા જ એટલું કરતા કે આને કોઈ અડી ન હકે, આને કોઈ કાઢી ન હકે, આને અડશો તો લોહીની નદીઓ વહેશે. આવા બધા નિવેદનો હાલતા હતા. મેં હમણાં એક સભામાં કહ્યું કે કોઈ ભલા શિક્ષક હોય અને ગણિતનો દાખલો વર્ગમાં ભણાવતા હોય અને છોકરાઓને દાખલો ગણવા માટે બોર્ડ ઉપર બોલાવતા હોય અને એમાં સાચો દાખલો ગણી નાખે તો શિક્ષક ઈ દાખલાને બહુ આસ્તેથી ભૂહે, પણ જો એ છોકરો ભૂલ કરીને ખોટો દાખલો ગણે બોર્ડની અંદર અને પછી જે ડસ્ટર મારે આમ ખીજાઈને સાહેબ, એમ આપણા અમિતભાઈ શાહે 370મી કલમ ઉપર ડસ્ટર મારી દીધું.